હાલો દોસ્તો, કેમ છો? મજામાં મજામાં જ છો? તો આજ આપણે જઈશું વાંકાનેર અને હમણાંથી બ્લોગ આવ્યો નતો, એટલે તમને હું આ બ્લોગમાં બધું બતાવી દઉં કે કેમ નતો આવ્યો, બરાબર? તો જો અહીંયા કણે આ રસ્તો ખોદવાનું ચાલુ કરી દીધું છે અને હિટાચી હાલે છે કે કારણ કે રસ્તો લાંબો બનાવવાનો ડબલ પટ્ટીનો, એટલે અહીંયા જેસીબી હાલે છે, બરાબર? જેસીબી તો ઘણા મૂકાણા, એટલે લગભગ થોડાક દીમાં રસ્તો બની જશે. અને તમને ખબર હોય કે આ રસ્તો કયો છે તો કોમેન્ટમાં કહેજો. અને પાછું આ શું છે માઈ એ કોમેન્ટમાં કીજો, બરાબર? આપણને કંઈ નક્કી નથી થતું. જો માઈ જોરદાર બાકી બનાવ્યું હો. અને આ રસ્તો તમે જુઓ કેવો હાવ ખરાબ છે, બરાબર? ક્યાંનો રસ્તો છે એ તમે કહી દીજો, કયો રસ્તો છે, બરાબર? કોમેન્ટ કરજો. બાકી મને તો ખબર જ છે અને અહીંથી ઘણા હાલતા છે એને પણ ખબર છે. અને મેં પાછું કહી દીધું હતું આગળ. અને અહીંયા આપણે જો જુગલ જોડી બે પાકા ભાઈબંધ ઊભા છે, પણ એની હરી ન કરાય ને મમરા ભરી દે, બરાબર? તો એક હવે કૂતરું આડું ઉતર્યું, પણ ભલે ઉતર્યું કૂતરું તો આપણને કાંઈ નડતું નથી, બરાબર? તો આપણે અવરે અવરે હાલ્યા જઈ, બરાબર? રસ્તો હાવ એટલે હાવ ખરાબ છે, એટલે હવે વાર લાગશે, પણ તમે આ બ્લોગમાં રહેજો, બરાબર? જો એક રીટાજીને કંટાળો આવ્યો એટલે એ તો અહીંથી ને વીપડું ભાગ્યું છે, બરાબર? તો આપણે હેલા જઈએ અને આપણે વીઆયા ફાઇનલ વાંકાનેર, બરાબર? અહીંયા કણે આપણે ઉપલા માળે વીઆયા છીએ, કામ હતું એટલે માવો બનાવીને પછી આગળ જઈ, બરાબર? ત્યાં સુધી જો અહીંયા સાંયે બેઠા છે અમે, બરાબર? અને તમારે વાંકાનેર આવવું હોય તો વહી આવો. અને અહીંયા જો અમે હવે જઈશી હરા, બરાબર? વાંકાનેરથી પાદરા ડાયરેક્ટ હરા જઈ. અને આ બાઈક હાકી તમે જુઓ, આ પડે કે જીવતા રહે શું કરે આ? અને અહીંયા કણે અમે વીઆઈ છીએ નાસ્તો કરવા, બરાબર? કારણ કે તમને ખબર કોકને હશે, એક બર્થડે હતો અમારા મુનાભાઈનો, બરાબર? એટલે અમે નાસ્તો કરવા વીઆઈ છીએ. જુઓ આ ચાર પાંચ જણા હે. અને પછી સાંજે હતો પ્રોગ્રામ, એટલે વાડીમાં વયા ગયા હતા એક. અને જો આ બધું મોરવાનું ચાલુ કર્યું છે, બરાબર? ટમેટા ને ડુંગળી ને મરચાં જો તમે એમાં આ જો મોઢું નથી દેખાડતો. અને આ મુનાભાઈનો બર્થડે એટલે એ સુધારે છે ડુંગળી, બરાબર? અને અમારા કલેજો સુધારે એમ જોઈ લ્યો ટમેટા.
બરાબર. અને તેથી આપણે સાંજે સૂઈ ગયા પછી આગળ નહોતો બનાવ્યો. અને હવે એ આપણે ડેટકો એક કાઢવા, નદીમાં પાણી થઈ રહ્યું એટલે આ ડેટકાને આપણે કૂવામાં લઈ જવાનું છે, બરાબર. જૂનો રહ્યો એ પાણી ઓછું કાઢે છે એટલે એને કાઢી નાખવાનો છે અને આ ડેટકાને અંદર નાખવાનો છે, બરાબર. તો અત્યારે આપણે જોઈએ નદીમાં ડેટકો લેવા આવ્યા છે ટ્રેક્ટર લઈને, ટ્રેક્ટર લઈને. અને અહીંયા જો લાઈન ખાલી કરે છે પાણીની ભરી હતી એટલે, બરાબર. બાકી આ લાઈન લઈ ન જવાની, સાઈડમાં મૂકવાની છે ખાલી. ડેટકો એક જ લઈ લીધો છે આપણે. અને હવે અહીં કણ શીંડું ખોલે છે, શીંડું દેવું પડે નકર મજા ઓલા ખૂંટિયા રહે ને એ અંદર વી આવે, પછી ખાઈ જાય બધું. એક તો આપણે વાયુ હોય સારું સારું જાજુ અને એ ખાઈને વહી જાય તો આપણી શું વધે. એટલે આપણે અવરે અવરે જો જવા દીધું છે. હાલો તમને આગળ હજી બતાવું, બરાબર. તો જો ફાઇનલ હું અહીંયા વી આવ્યો છું. આ ડેટકો પડ્યો છે, એની અંદર નાખવાનો છે અને એક કાઢવાનો છે. જો તમને કૂવો બતાવું, આ કૂવો છે, આટલું જો પાણી છે અને ઊંડો તો જ છે એમ તો, બરાબર. શેટું રહેવાય ને પડી જઈશું. હવે અહીંયા કણે જો હાંધો છોડવાનું ચાલુ થઈ ગયું છે અને મેં કે ચાલુ કરો, જોવું છે કેટલું પાણી કાઢે છે. પાણી તો એ જ કાઢે, પણ તોય આટલું પાણી કાંઈ ન થાય એટલે શીશો ભરવો હતો એટલે પાણી ચાલુ કર્યું હતું, બરાબર. તો શીશો આપણે ભરી લીધો છે, પાણી પીવાને લાયા નતા અને બંધ કરી વર્યું. હવે જો ડેટકાને બાંધે છે અંદર થોડાક ઉતરી અને પછી આપણે ટ્રેક્ટરથી ખેંચવાનો છે, બરાબર. તો આ બ્લોગમાં હજી તમે રીજો, તમને બતાવીશું. આ હે તો બાડું બાડું હવે ઊભા રહ્યો, કાચ લુખી વાળું થોડોક કાચ આપણે લુખી વાળો, હવે કંઈક સારું દેખાય, આપણો આઈફોન દેખાડવો પડે ને. હવે જો આ ટ્રેક્ટર અહીંયા બાંધ્યો હતો અને આપણે ખેંચી લીધો એટલે ડેટકો વી આવ્યો છે બાયરી. અને હાલો તમને બતાવું, જો આ ડેટકો રહ્યો ને એ પાણી ઓછું કાઢતો હતો એટલે આને ખોલી અને સાઈડમાં ઓલી વાડીએ લઈ જવાનો છે. જો આ ડેટકાને ખોલી નાખ્યો છે અને આ ડેટકાને નાખવાનો છે કૂવા અંદર, બરાબર. તો ચાલો હવે પાણી બાણી આપણે પી લઈ, તડકો એમ છે, ટાઢા પડી જાય અને પછી એ ડેટકાને આપણે ઉતારી, બરાબર. તો લાવો પાણી અહીંયા કણે થોડુંક હું પી લઉં, બરાબર. અને જો આ તમારે પીવું હોય તો હાલો, બરાબર. પાણી મસ્તીનું છે. હવે તમે જો આ ડેટકાને આપણે અંદર નાખી દેવાનો, ઓલો છોડી નાખ્યો એને વાડીએ ઓલી વાડીએ લઈ જવાનો છે. પવન ખાવા હાટું અધેરમાં સડી ગયા માવો બનાવવા. હવે જો આપણે અવરે અવરે ટ્રેક્ટર આગળ જવા દીધું, લાઈન ખેંચે છે થોડી થોડી આગળ, કેમ કે ઓલા ડેટકા ફિટ કરવાની છે. પછી ડેટકાને નાખી દેવાનો કૂવા અંદર, બરાબર.
તો હજી તમે આ બ્લોગમાં રહેજો, હજી ઘણો બ્લોગ આપણે હાલશે, તમને હું બધું બતાવીશ, બરાબર. ને આમાં હું નવરો નહોતો એટલે બે ત્રણ દી બ્લોગ નહોતો આવવા દીધો, પણ હવે આવશે બ્લોગ, બરાબર. તો જો તમે આ થોડું થોડું અત્યારે દેખાય છે, કારણ કે ટ્રેક્ટર બંધ કર્યું અને હવે હું અહીંયા જઈશ, બરાબર. તમને થોડુંક ઝૂમ કરીને બતાવી દઉં રીજો. જો આ ડેટકો છે, આને ફિટ કરવાનો છે અને પછી નાખી દેવાનો છે કૂવા અંદર, બરાબર. હવે જો અહીંયા કણે રાંઢવું બાંધવાનું ચાલુ થઈ ગયું છે અને આ ડેટકો પીડ્યો ને એ ડેટકાને ઓલી વાડી આપણે લઈ જવાનો છે, બરાબર. અને જો હવે એ ડેટકાને માથે ચડાવવાનો છે, ત્યાં સુધી હું સાંયે બી આવ્યો, તડકો બહુ છે. જો આ ડેટકાને માથે મૂકી દીધો, હવે આપણે લઈને અવરે અવરે જવાનું ઓલી વાડીએ, બરાબર. ને એ કે હું હાંધા કરીને આવું હું, ત્યાં સુધી આપણે ભાગો, બરાબર. તો અહીંથી ટ્રેક્ટર આપણે અવરે અવરે લઈ જવું જોઈશે, કારણ કે ડેટકો ચાલુ કર્યો હતો એટલે પાણીનું તબડાણ કરી નાખ્યું છે. ગરી જાય તો ટ્રેક્ટર ઊંધું પડી શકે છે, એટલે આપણે ધીમું ધીમું કાઢશું બહાર. જો ખાડો એવો છે, તમને નનકોક દેખાતો હશે પણ આમ મોટો ખાડો છે, બરાબર. કદાચ ઊંધું પડે ને હલવી જાય ને ઉલ્લે હોતી, બરાબર. એટલે આપણે અવરે અવરે કાઢી વારી પછી તમને આગળ બતાવી, બરાબર. તો આ બ્લોગમાં તમે રહેજો, મજા જ આવશે તમને, તમને બધું બતાવી દઉં, બરાબર. હવે જો આપણે વાંધો કાંઈ ન આવ્યો, અવરે અવરે ટ્રેક્ટર આપણું બહાર નીકળી ગયું છે. અને હવે જો આપણે આમ જો છૂટા હેન્ડલે આપણે અવરે અવરે જઈએ, બરાબર. તો ચાલો હવે ઘાય ઘા આપણે ભાગી. અને આ જુઓ તમે રસ્તો છે, બરાબર. અહીંયા અમે કાંઈ વાહન તો ન આવે, પણ કદાચ આવે તો કેવી રીતના કાઢવાનું જુઓ. આવડોક રસ્તો છે, બરાબર. મોટરસાઇકલ એ સાઈડમાં નીકળે નહીં, ખાલી ટ્રેક્ટર જ હાલે. પણ વાંધો નહીં, આપણે ફટાફટ નીકળી જાય અહીંથી, બીજું કોઈ આવતું નથી, ટ્રેક્ટર ને એવું જ હાલે છે, બરાબર. તો હવે આપણે અવરે અવરે વયા જઈએ ઓલી વાડીએ, બરાબર. તો હવે હું અહીંયા વી આવ્યો છું વાડીએ અને અહીંયા બ્લોગ આપણો પૂરો કરીશ, બરાબર. ત્યાં સુધી બધાને જય માતાજી. તો મળીએ નવા બ્લોગમાં, આવજો, ટાટા.